તેવી દુકાનમાં ફૂડ પેકેટ લેવા માટે નજીક રહેતા શ્રમિક પરિવારની 15 વર્ષ પુત્રી આવતી હતી રામકેશ જો કિશોરી સાથે વાતચીત કરતો તો તેમ જ અમુક વાત કિશોરી ફોન લઈને દુકાને ખરીદી કરવા આવતી હતી એ સમય દુકાનદાર રામકેશે મોબાઈલ નંબર મળવી હતો એ પછી માતાની કે હાજરીમાં નાદાન કિશોરી દુકાનદાર સાથે વાત પણ કરતી હતી ત્યારે એક માસ અગાઉ રામકેશે બપોરે દુકાને

એ મામલે કિશોરને માતાએ વધુ પૂછપરછ કરતા કિશોરીએ વાત કરી હતી અંતે કિશોરીની સાવકી માતાએ રામકેશ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે તેની ધરપકડ કરી હતી